આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો.
હેલો.
હા બોલો.
હા, મેં 4-5 દી થઈ ગયા, 2-3 વાર ટ્રાય કરી કીધું લાગ્યો નહીં ફોન.
એટલે સામેથી કર્યો.
હા, એટલે મેં કીધું આ કીધું હવે કંઈક તમે એવું જાહેર કરતા હતા કે વોટ્સઅપમાં નાખજો, હવે આ મારે ફોન ઉપાડવાનો ટાઈમ નથી, મેં કંઈક વાત હવે.
હા હા, એવું કીધું હતું, સાચી વાત. તોય
હા, એમાં શું મારે એક છોકરાનું કરવાનું છે પણ સમજી ગયા.
શું નામ છે તમારું?
મારું નામ કાનજીભાઈ મોહનભાઈ પનારા.
પન્નારા એટલે પટેલ હે ને?
હા, પટેલ, કડવા પટેલ.
ક્યાંથી?
પ્રોપર ટંકારા અત્યારે.
ટંકારાથી, બરાબર. આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા, યુટ્યુબમાં મૂકવું છે એટલે મેં કીધું હવે તમે કાંઈક કયો એટલે કીધું એ પ્રમાણે છોકરાને હું કહીને યુટ્યુબમાં મૂકી શકીએ ને.
છોકરાને કઈ કહેવાની જરૂર નથી, તમે વિગતો આપી દો એટલે મેળવી દઈએ આપણે.
હા, કારણ કે ફોટો બોટો મારી પાસે નથી, આ તો ફોટાની જરૂર હોય તો કેવું પડે ને.
ફોટાની જરૂર હોય તો કેવું પડે. બાકી તમારો મોબાઈલ છે વોટ્સએપ વાળો છે?
વોટ્સએપ તો આ મારોય છે અને છોકરાની છે, બેયની.
શું નંબર છે બોલો તો?
મારા 63555
63555
09985.
09985. શું નામ છે દીકરાનું નામ?
ઉંમર 34. જીતેન્દ્ર કાનજી પનારા. છોકરાનું નામ જીતેન્દ્ર.
જીતેન્દ્ર પનારા, બરાબર. ગામ કયું?
ગામમાં ગામ મારું રામગઢ છે અત્યારે, પોપર ટંકારામાં 15 વર્ષ ત્યારે એ બે જગ્યાએ મકાન છે ઘરના, ગામડે અને ટંકારા બેયમાં.
ક્યાં? મકાન છે એમ ને?
હા, બે જગ્યાએ.
મકાન બે. હમ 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 બરાબર. તો
છોકરાને દુકાન છે કરિયાણાના, અનાજ કરિયાણાની
ક્યાં આગળ દુકાન છે?
દુકાન છે આપણે પરિવાર કોટનની.
એ ક્યાં આવ્યું?
પરિવાર કોટનની જબલપુરના પાટીએ જાય, ટંકારાથી 1.5-2 કિલોમીટર થાય.
પોતાની માલિકીની છે?
પોતાની માલિકીની, મારા કાકાના છોકરાનું કોટન છે ને એમાં કેન્ટીન કરી છે.
કેટલું કમાતો હોય છે?
સમજી ગયા? હે,
કેટલું કમાતો હોય?
35, 30, 35.
35,000 કમાય મહિને એમ ને?
30, 35. મારે રફાળિયા કારખાનું છે, એમાં 2 પૈસા ભાગ છે.
એમાં કેટલું મળે?
સ્પ્રેડાઈના, એમાં સ્પ્રેડાઈના પંપ બનાવી છે એટલે મારો 25,000 પગાર.
અચ્છા, પગાર છે એમાં?
હા, 25,000 પગાર ને પ્લસ 2 પૈસા ભાગ.
એમ તો એમાં કુલ કેટલું થાય?
કુલ 12 મહિને એકાદ લાખ રૂપિયા વધારાના આવે ને બાકીનો આ 25,000 રૂપિયા પગાર.
હમ બરાબર.
એમાંથી જે આપણા ભાડા ભથ્થાના બાદ થાય.
હમ
બે છોકરા છે, એટલે નાનો છોકરો છે એ સુપરવાઇઝરમાં, એનો 15,000 પગાર.
આની ઉંમર કેટલી થઈ આ છોકરાની?
34.
34 વર્ષ. કેમ આટલું બધું રાહ જોઈ?
તો આપણી પાસે જમીન નથી ને, જમીન હચોડી બે ભાઈ વચ્ચે 2.5 વીઘા જ છે.
હે,
હા, એ એવું કેવું આપણે હતું ને, સમજી ગયા?
એમ એમને એક વાર થઈ ગયું છે? થઈ ગયું છે કે વાર?
ના, એકેય વાર નથી થયું.
બહુ મોડું કર્યું છે.
હા, મોડું પણ શું થાય હવે સાહેબ, આમાં તો એવું છે ને, હવે આપણી પાસે પ્રોપર્ટી એવડી નથી ને એમ.
મેળ આવતો નથી ને.
હા, મેળમાં તો એક જ વસ્તુ છે, જમીન જ માગે. એટલે જમીન તો અત્યારે ઓલા કેમ કોઈ સંજોગે થાય એવું છે નહીં, તમને ખબર જ છે.
હમ હમ જમીન તો મોંઘી થઈ ગઈ.
હા, પેલા તો શું અમારે પટેલિયામાં જમીન જ માગે,
હમ હમ હમ
નહીં તો તમને અનુભવ હોય જ, આવી વાતો થતી જ હોય.
સતત થાય, સતત થતી હોય.
હમ હમ બાકી આપણી પાસે બીજું કાંઈ ઘટતું નથી, સમજી ગયા?
હમ
આવકમાં 70-80 હજારની આવક પાકી છે ત્રણેય બાપ દીકરાની છે.
એમ.
હમ
હમ હમ હવે આપણે ક્યાં સમાજમાં ગણતરી આમ?
સમાજમાં તો મોમેડિયન સિવાય ગમે એ સમાજ ચાલે.
મુસ્લિમ છે કોઈ પણ.
હમ
બરાબર. ના, એ બરાબર. હમ
જમીન 2.5 વીઘા જ છે આપણે, આ ચોખ્ખું ખોટું બોલવું નથી, સમજી ગયા?
હા. હમ હમ ના ના, રેડી. 2.5 વીઘા જમીન ક્યાં આવી?
એ 2.5 વીઘા રામગઢ ગામડે આવી, મોરબી જિલ્લાનું, મોરબી તાલુકાનું રામગઢ ગામ.
હમ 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 ત્યાં હું આમ ભાવ હાલતો હશે?
એ
ત્યાં હું ભાવ હાલતો હશે?
ભાવ તો હવે એમાં એવું છે, 8 થી 10 લાખ લગી વેચાય છે, સમજી ગયા?
બરાબર બરાબર. હા, પછી આપણે
કારણ કે મારે તો ગામની નજીકમાં છે એટલે કદાચ લાખ 2 લાખ વધારે આવે, પણ એ આપણે 2.5 વીઘડીમાં જ વેચવાનું છે, જિંદગીમાં ન આવે, સમજ્યા?
હા,
આપણે તો ભવિષ્યમાં રાખવું જ પડે ખાતેદાર.
કરવાનું થાય તો ક્યાં સમાજમાં?
હા, મુસ્લિમ સિવાય કોઈ પણ સમાજ.
અને ત્યક્તા વિધવા હાલે?
હે
વિધવા ત્યક્તા હાલે? છૂટાછેડા હોય.
હા, બીજી વખતનું હોય તો હાલે, પણ છોકરું છે એવું ન હોય એટલે હાલે,
હમ હમ
સમજી ગયા?
હમ બરાબર બરાબર.
અને આ ફોટા બોટાની જરૂર હોય તો પછી હું સાંજે છોકરાને કહીશ,
હા, તો મોકલી દઈશ,
તમારા નંબરમાં નાખી દેશે, બરોબર?
મોકલી આપજો, કાંઈ વાંધો
હા, એ છોકરાએ એમ તો ટ્રાય કરી હતી, મને કહેતો હતો પપ્પા કે ઉપાડતા નથી.
નહીં.
મેં કાંઈ વાંધો નહીં.
હા, એ તો લાગી ગયો તમારો. મારા ફોન બહુ આવતા હોય ને એટલે પછી કેટલાકના ફોન ઉપર એમ થાય ને એમ.
હા, ના ના, એ તો તમે જાહેરાત કરી હતી ને, એટલે મેં કીધું હવે લખાવીને નાખવું જોઈશે કીધું હવે.
હા બસ, હા હા, એમાં લખાઈ નાખો તો તરત ફોન આવે, સમજ્યા?
હા, મને પાછું એ બધું લખતા ને એવું બધું નથી આવડતું, છોકરાને કેવું પડે.
અંદર યુટ્યુબમાં લખી નાખો ને. હા,
ત્રણેય બાપ દીકરો ભેગા રહી તો 9 વાગ્યા સિવાય થાય નહીં, સમજી ગયા?
નહીં, છોકરાને કહેવાય કે અંદર અંદર યુટ્યુબમાં મેસેજ લખી નાખે ને કે ભાઈ અમારે યુટ્યુબમાં મેલવું છે અને અમારો આ નંબર છે, એટલે હું સામેથી કોન્ટેક્ટ કરું.
હા
બરાબર ને?
હા, ભલે કાંઈ વાંધો નહીં, એટલે હા
આપણે બધા હા હા હા, બસ. હવે તો હું આમાં આવી ગયો, પણ હવે પછી બીજા કોઈને આવું કરવું હોય ને તો એ લોકો યુટ્યુબમાં મેસેજ લખે કે અમારે યુટ્યુબમાં મૂકવું છે, મારો કોન્ટેક્ટ કરો દીકરા દીકરીનું, એટલે તરત જ હું સામેથી કોન્ટેક્ટ કરીશ.
હા હા હા
બરાબર ને?
હા એમાં શું આ ત્રણેય બાપ દીકરો રાતે 9 વાગે જ ભેગા થાય, તે પેલા ભેગા નો.
એવું કાંઈ. હા હા હા. આ બધા ધંધા વયા ગયા હોય ને, ધંધા વયા ગયા હોય.
હા, પોતપોતાના ધંધે પોતપોતે વયા જાય, 9 વાગે જ ઘરે પોગી, પછી નાઈ જમીન ત્યાં 10 વાગી જાય.
હા. હમ. હા હા, ના ના, કાંઈ વાંધો
એટલે આવું મગજમાં નીકળી ગયું પાછું બધું.
કાંઈ વાંધો નહીં. હાલો ને, આવી જાય ફોટો સાંજે સાંજ સુધી મોકલી દેજો, બરાબર ને?
ભલે ભલે, કાંઈ વાંધો રાતે નાખે તો હાલે ને?
ભલે ભલે ભલે. હા, રાત્રે નાખી દે, કાંઈ વાંધો નહીં. હા હા, મને ફોન કરે ફોટો નાખીને હો.
હા, ભલે ભલે.
ભલે ભલે, ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.